હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો હવે આજની સવારની વાત કરું તો મને હમણાં છે ને ચાર દિવસથી ગળું દુખે છે. તો એકચ્યુઅલી થયું તો એવું કે દશેરાના દિવસે સવારમાં ઉઠીને ત્યારનું આ દુખે છે. એટલે દશેરા હતા ગુરુવાર, ગુરુ, શુક્ર, શનિ, રવિ. આજે રવિવારે પણ એમ સવારમાં ઉઠું ને ત્યારે બહુ દુખે અને પછી ધીમે ધીમે થોડું થોડું ઓછું થાય. હવે કે ભૂલાઈ જતું હોય કે દુખાવો ઓછો થતો હોય એનું કોઈ આઈડિયા નથી. તો ચલો ભાઈ, આવું તો ભાઈ તકલીફ થતી રહેશે. અને અવાજે આજ તો ભારે લાગે છે અને શરદી ઉધરસ જેવું તો કંઈ નામે છે નહીં, હવે જે થાય. અને અત્યારે બની રહ્યું છે ઢોસાનો પ્રોગ્રામ તો થઈ રહ્યો છે. તો અહીંયા બટેકા બાફવા મૂકી દીધા છે મમ્મીએ અને ચટણી બનાવી નાખી છે. તો હવે આપણે બનાવવાનો છે સંભાર અને મસાલો, પછી બનાવશું મસ્ત મસ્ત ઢોસા. તો અત્યારમાં તો ભાઈ સવાર સવારમાં પહેલાં એ કામ કરીએ અને એ પહેલાં હજી તો વાગી ગયા છે દસ દસ વાગ્યા છે તો ભાઈ ભૂખ તો લાગી જાય. તો આજ તો ભાઈ નાસ્તામાં છે સફરજન. તો આજે આપણે સફરજન ખાવાના છે. પણ જો સફરજન ગમે એમ ગમે એટલા સારા લેવા જઈએ એટલે કંઈક ને કંઈક થોડુંક તો એમાં આવે જ, એટલે આપણે કાઢવું જ પડે. તો આ રીતે કંઈક ને કંઈક એમાં આવતું જ હોય, ડાઘ આવે, કોઈ ખરાબ આવી જાય, એકાદું તો એવું નીકળે જ. તો ચાલો આપણે ફટાફટ સફરજન આપણે સુધારીને ધવલને એને આપી આવીએ અને આપણે પણ ખાઈ લઈએ. જો નવરાત્રિ વહી ગઈ ને પછી આપણે ભાઈ કામકાજ ચાલુ રાખ્યું છે. નવરાત્રિમાં અટકી ગયું હતું આનું કામ, એટલે પહેરવાનું રહી ગયું. તો અત્યારે કામ પૂરું થઈ ગયું છે. તો આ મસ્ત મજાનું વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું છે. તો મમ્મીની સાડી હતી ને સાડીમાંથી આપણે આખું વન પીસ તૈયાર કર્યું છે. તો જો કેવું જોરદાર લાગે છે, મસ્ત. મને તો ગમે છે. તમને લોકોને ગમ્યું કે નહીં કમેન્ટ જરૂર કરજો. અને મમ્મીની મહેનત રંગ લાવી કે ન લાવી એ પણ કમેન્ટ કરજો. તો જો જો કેટલું સરસ જોરદાર લાગે. પછી આ બેલ્ટ રેડ કલરનો બનાવ્યો અને પાછળની સાઈડ આ રીતે બેક સાઈડમાં આવી રીતે આ બુટ્ટો લગાવ્યો. એમ લગાવ્યો તો નથી, પણ આ સાડીનો જે આ ભાગ હોય નીચેનો, એમાં જે આ બુટ્ટો હોય ને એ જ અહીંયા લીધો છે, એ રીતનું કટિંગ કર્યું છે. તો જો મસ્ત મજાનું આમ ફરી અને ગોળ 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 ફરે એવું ફ્રોક બનાવી. ઢોસાની પૂરેપૂરી તૈયારી થઈ ગઈ છે, સંભારાઈ થઈ ગયો છે. સાંભાર છે ને થઈ ગયો તો પછી હજી અડધી પોણી કલાકની વાર હતી, એટલા માટે મેં છે ને આ રીતે ગરમ કરવા અત્યારે મૂક્યો છે. લોઢી અહીંયા ગરમ થાય છે અને અહીંયા ખીરું. વારો વારો જમવાનો આવી ગયો છે અને જમવામાં ભાઈ મસ્ત મજાના ઢોસા બની ગયા છે, ચટણી છે, સંભાર છે. તો ચાલો બધા જમવા. અને ધવલ માટે બનાવ્યા છે નરમ નરમ ઢોસા. તો ચાલો બધા જમવા. જો આ માણસે ફરી પાછું વાયરિંગનું કામ ચાલુ કરાવ્યું છે અને અને ફરી પાછું જો અહીંયા વાયરનું કામ ચાલુ થઈ ગયું છે ફાઇનલી. અને જોઈ લો તમે આ રીતે કંઈક પાછા બોર્ડ ખોલી દીધા છે, નવા બોર્ડ બીજા નાખવાના છે, લાઇટ અને બધું પ્લગ ને સ્વિચ ને એવું બધું નાખવાનું છે. તો હવે આ કામ જલ્દી પૂરું થઈ જશે, થઈ જશે ને હવે આજે?
હમ મામા આજે કામ પતી જાય? બપોરે તો સારું સારું ખાધું, પછી અત્યારે સાદું ખાવાની ઈચ્છા થાય તો આજે બનાવી છે ભાખરી અને સાથે બનાવી છે ચા. તો ચા કેટલીમાં ભરી દીધી છે, ભાખરી અહીંયા બની ગઈ છે અને થોડુંક એવું ખીરું પડ્યું છે તો બે ત્રણ પુડલા થશે તો આપણે પુડલા પણ બનાવી. જે રૂમની હાલત છે ને બહુ ડેન્જર થઈ છે, એ રૂમની હાલત છે એ હરખી કરવાની છે, રૂમ સાફ કરવાનો છે. તો જમ્યા પછી કામ કરીને અત્યારે એ કામ કરવાનું. આવી છે મારી રૂમની કંઈક હાલત, તો જોઈ લો આવી બધી હાલત છે. અને અત્યારે જુઓ તો હવે આનું મિશન આજે અમે એમ કીધું છે કે કામ અધૂરું મૂકીને આવ્યા છીએ, સાફ સફાઈ કરવાનું. કેમ ધવલ કરી નાખીએ ને મિશન સાફ સફાઈ?
હાલો, મિશન સાફ સફાઈ.
તો પહેલાં માળિયું સાફ કરવાનું, ત્યાંથી માટી કાઢી નીચે આવવાનું, નીચે સાફ સફાઈ કરીને બહાર જવાનું, એ રીતે કંઈક કરવાનું છે. અને હું થઈ ગઈશ તૈયાર. તો જો આપણે ભાઈ દિવાળીનું કામકાજ કરી દીધું છે ચાલુ, તો દિવાળી માટે તૈયાર થઈ જઈએ કામ કરવા માટે. તો ચલો કરીએ ફટાફટ ચાલુ. આ બન્યું અમારું ગેમિંગ બેડરૂમ. તો આ જુઓ તમને દેખાશે. તો હમણાં જે pc બનાવ્યું ને એની બધી જ વસ્તુ અહીંયા રાખ્યું છે. અને આ એક ગેમર હોય ને એ, અને એક શું કહેવાય ધવલ, ગેમર અને બીજું ટેકનિકલ માણસ. હા, ટેકનિકલ માણસને ગેમર હોય ને એને જ આઈડિયા આવશે કે આ બધી વસ્તુની કિંમત શું હોય છે અને આવી બધી વસ્તુ આમ સામે રાખીને દેખાડવીને એનું શું આમ વેલ્યુ હોય. આપણને બહુ એવો આઈડિયા ન આવે, પણ છતાંય આપણે એટલું તો સમજીએ કે જ્યારે આપણી કોઈ વસ્તુ આમ સામે હોય ને દેખાવામાં સારી લાગતી હોય ને, એમ જેન્ટ્સને પણ આ રીતે છોકરાઓ જે ગેમર હોય એને પણ આ રીતે સારું લાગતું હોય. તો આ રીતે ભાઈ ગેમર અમે ગેમિંગ બેડરૂમ અહીંયા બનાવી દીધો છે. અને આ બેડરૂમ બનાવવા માટે છે ને ધવલ અને મેં બહુ મહેનત કરી છે, મતલબ ગોઠવવા માટે અને બનાવવા, આ જે વસ્તુ છે લાવવા અને બનાવવા માટે ધવલે બહુ મહેનત કરી છે. અને હજી પચાસ ટકા વસ્તુ ગોઠવાની છે અને પચાસ ટકા મતલબ નીચેનું બધી જ વસ્તુ હજી ગોઠવવાની બાકી છે.
બાકીની પચાસ ટકા ભવિષ્યમાં આવશે કે
અને પચાસ ટકા હજી હું પચાસ ટકા આવશે.
નહીં? આ તો કઈ નહીં, આ તો આવે તો એમ.
અચ્છા, આ તો હું એમ કહું છું આ બધું ગોઠવાઈ ગયું માળિયું અને નીચે હવે સાફ કરવાનું બાકી છે એમ વાત થાય છે. તો હવે જો ધીમે ધીમે ભાઈ રૂમનું સાફ સફાઈ થઈ ગઈ, ઉપર ઉપર બધું થઈ ગયું છે અને હવે બસ આ નીચેનું જ બાકી રહ્યું છે. તો કંઈક આટલો બધો કચરો નીકળ્યો છે, આ કચરો દિવાળીનો કચરો. અને બોક્સ તો અમે અતિશય કાઢ્યા છે. તો હવે જ્યારે ભંગારમાં દઈશ ને ત્યારે તમને બતાવીશ કે કેટલા બોક્સ કાઢ્યા છે. રૂમને એકદમ ચકાચક કરી નીચે આવ્યા ને એટલે અમને લાગી ગઈ ભૂખ, કેમ કે સાડા આઠથી લઈને સાડા દસ વાગ્યા સુધી અમે બે કલાક સતત રૂમ સાફ કરવામાં કાઢ્યો અને અત્યારે મસ્ત ચકાચક થઈ ગયો. પોતું મારી નીચે એટલે સુકાઈ ગયું બધું. અને હવે આપણે નાવાનું કામ કરવાનું, પણ નાયા પહેલાં હાથ મોઢું ધોઈને આપણે પહેલાં છે ને ખીચું બનાવીને મસ્ત પેટ પૂજા કરી લઈએ. બધાને લાગી ગઈ છે અત્યારે ભૂખ, અગિયાર વાગી ગયા છે, તો પહેલાં ખાઈ પી લઈએ અને પછી નાહી ધોઈને મસ્ત સૂઈ જઈએ. અને અહીંયા જો મેં ખીચું બનાવવા માટે મૂકી દીધું છે અને આજે વધારે ખીચું બનાવવાનું છે. અને બીજું એક કે મારાથી છે ને ઢીલું ઢીલું એકદમ સરસ ખીચું બને ને તો મમ્મી કે આ તું ઢીલું બનાવી છે ને તો તું બનાય. તો મેં અહીંયા ખીચું બનાવવા માટે પાણી ગરમ મૂકી દીધું છે.
ફાઇનલી મારો રૂમ થઈ ગયો છે એકદમ ચકાચક. તો જોઈ લો તમે, મસ્ત મસ્ત થઈ ગયો છે. હવે એક કામ મારું બાકી રહ્યું છે, આ કબાટની અંદર જે કપડાં છે એને બધાય વ્યવસ્થિત કરવાનું. તો આ હાથણ ટૂંક સમયમાં થઈ જશે. આ તો બપોરે એક કલાકનું કામ હોય, થઈ જશે. અને કટલેરી તો થઈ ગઈ છે, હવે ખાલી કપડાં જ વ્યવસ્થિત ગોઠવીને મૂકવાના રહ્યા છે, કેમ કે નવરાત્રિમાં બધું વિખાઈ ગયું હોય. અને મારો રૂમ જોવો, કંઈક આ રીતનો મસ્ત ચકાચક કરી દીધો છે, બધું સાફ કરી દીધું છે. અને અહીંયા ટેબલ ઉપર થોડુંક હજી વસ્તુ પડી છે, એ તો આપણે ધીમે ધીમે લઈ લેશું હવે. અને સાથે સાથે ખીચું તો ખાધું, હવે થોડું ડ્રેગન ફ્રૂટ છે એ હું લાવી છું. ફ્રીજમાં હતું તો થોડી વાર મેં બહાર રહેવા દીધું, એટલે થોડુંક રૂમ ટેમ્પરેચર પ્રમાણે થોડુંક નરમ સારું થઈ જાય એમ, આપણે શું કહીએ આને, નોર્મલ આવી જાય રૂમ ટેમ્પરેચર ઉપર, એટલે આપણે ખાઈ લઈએ, કેમ કે મને ગળામાં દુખે છે એટલા માટે. તો જુઓ, આ અમારા ગેમર જી ગેમર જી ગેમર હસબન્ડનું સેટઅપ છે બધું, તો તમે જોઈ શકો છો. અને અહીંયા જો એનું બધું સેટ એકદમ સરસ રીતે થઈ ગયું છે. અને હવે છે ને મારે જોવાનું છે મૂવી કાંતારા. તો આ છે એનું pc. તો આનું લાઇટિંગ તમે હજી જોયું નહીં હોય તો આ રીતની કંઈક લાઇટિંગ ને એવું બધું આપેલું છે. તો આ ભાઈ આ અંદર આનું બધું grafic card ને પછી પાવર, શું કહેવાય પાવર, ધવલ શું કહેવાય પાવર સેવિંગ, શું આપણે, હા પાવર સપ્લાયનું બોક્સ ને એવું બધું અંદર આવે.
શું પાવર સપ્લાય.
પંખા આવે, અગિયાર પંખા છે, સાત આપણને દેખાય ને બાકીના અંદર આવે એ. તો આ રીતનું ભાઈ સરસ મજાનું સેટઅપ થઈ ગયું છે. અને તમને કેવું લાગ્યું ધવલજી? ગજબ. તો ગજબ લાગ્યું છે. અને આ તો જો કે એને એના પ્લાન પ્રમાણે જ કર્યું છે. તો ચલો કાંઈ વાંધો નહીં, સાથે સાથે આપણે અહીંયા વિડીયોનો એન્ડ લઈ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતા જાઓ, વિડીયો મિત્રો સાથે શેર કરતા જાઓ, યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.